જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC દ્વારા હેલ્પરની જે ભરતી આવી છે, આ હેલ્પરની ભરતીની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેમાં હેલ્પરના સિલેબસ પ્રમાણે તમામે તમામ વિડીયો ટેકનિકલ અને નોન ટેકનિકલ ડેલી બેઝ પર અપલોડ કરવામાં આવે છે. જેમાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી પ્લેલિસ્ટમાં જઈને તમે જોઈ શકો છો, જેમાં એંસી પ્લસ વિડીયો અને બાવીસો પ્લસ એમસીક્યુ છે, જે આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી પ્લેલિસ્ટમાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC હેલ્પર માટે ઉપયોગી એમસીક્યુ, હેલ્પર માટે ઉપયોગી પેપર સોલ્યુશન ચાર, નોન ટેકનિકલ એમસીક્યુ ભાગ બે. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. આઉટલુક આઉટલુક એક્સપ્રેસ કયા પ્રકારનો પ્રોગ્રામ છે? તો આઉટલુક એક્સપ્રેસ એ ઈમેલ ક્લાયન્ટ પ્રકારનો પ્રોગ્રામ છે. નેક્સ્ટ, ઓપરેટિંગ સિસ્ટમ કયા પ્રકારનું સોફ્ટવેર છે? ઓપરેટિંગ સિસ્ટમ એ સિસ્ટમ સોફ્ટવેર છે. નેક્સ્ટ, ગુજરાત રાજ્ય તેની સ્થાપના અગાઉ કયા રાજ્ય સાથે જોડાયેલું હતું? ગુજરાત રાજ્ય તેની સ્થાપના અગાઉ તે મહારાષ્ટ્ર સાથે જોડાયેલો હતો. નેક્સ્ટ, નીચેના વાક્યમાંથી લીટી દોરેલ શબ્દનો સમાસ ઓળખાવો. નરસિંહ મહેતાએ શ્રી કૃષ્ણની ભક્તિ મન વચન કર્મથી કરી, તો તેનો સાચો સમાસ છે તે મન મન વચન કર્મ એ દ્વંદ્વ સમાસ છે. Imam Hussain died dash a noble cause, તો તેનો સાચો જવાબ છે ફોર. સાર્ક દેશોના સમૂહમાં ભારત, ભૂતાન, નેપાળ, પાકિસ્તાન, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન અને શ્રીલંકા ઉપરાંત કયા દેશનો સમાવેશ થાય છે? તો સાચો જવાબ છે Maldives. Central Salt and Marine Chemical Research Institute ગુજરાતમાં ક્યાં આવેલ છે? તો ભાવનગરમાં આવેલી છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. એના પછી સમાનાર્થી શબ્દ માટેની કઈ જોડી જોડણી ખોટી છે તે શોધો. તો ઓપ્શન એ વાસ સાથે ખોટી જોડણી છે. A blacksmith use below. Gujarat રાજ્યના કયા મુખ્યમંત્રીનું પાકિસ્તાન સરહદ નજીક વિમાની હુમલામાં અવસાન થયું? તો બળવંતરાય મહેતા. સામાન્ય રીતે અમેરિકા પોતાનો સ્પેસ સ્પેસ શટલનું ઉડ્ડયન કયા સ્પેસ સેન્ટરથી કરે છે? તો તેનો સાચો જવાબ છે કેનેડી. ઈમેલ સરનામાના બે ભાગો કયા ચિહ્ન વડે જુદા પાડવામાં આવે છે? તો એટ the rate. લોકસભામાં અંદાજપત્ર રજૂ કરવાનું બંધારણીય જવાબદારી કોને હોય છે? તો નાણાપ્રધાનને. નેક્સ્ટ, ફાઇલમાંથી ડિલીટ કરેલ માહિતીને તુરંત જ પાછી મેળવવા કયા વિકલ્પનો ઉપયોગ થાય છે? તો અન્ડુનો. આયોજન પંચના અધ્યક્ષ કોણ હોય છે? તો વડાપ્રધાન.
ઈમેલ, આ ચર્ચા થઈ ગઈ છે મિત્રો. આવનારા વર્ષ બે, સોરી, કરંટ અફેરનો હતો. ગુજરાત રાજ્ય મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી માધવસિંહ સોલંકી અગાઉ ભારત સરકારમાં કયા હોદ્દો ધરાવતા હતા? તો તેનો સાચો જવાબ છે વિદેશ મંત્રી. ઓગણીસો પંદરમાં દક્ષિણ આફ્રિકાથી પરત આવી ગાંધીજીએ અમદાવાદમાં કયા આશ્રમની સ્થાપના કરી? તો કોચરબ આશ્રમ. પુત્રેષણાની સંધિ છૂટી પાડો. તો પુત્ર વત્તા એષણા, બી સાચો જવાબ છે. રોહન વોઝ ખાલી જગ્યા till death by the dacoit. તો તેનો સાચો જવાબ છે હેંગડ, ઓપ્શન એ સાચો જવાબ છે. ગુજરાત વિદ્યા સભા વિધાનસભામાં હાલના અધ્યક્ષ તરીકે જવાબદારી કોણ નિભાવે છે? તો મિત્રો, હાલમાં શંકરભાઈ ચૌધરી, શંકરભાઈ ચૌધરી જે વિધાનસભાના અધ્યક્ષ છે. ભરૂચ જિલ્લાની હદને નીચે જણાવેલ જિલ્લામાં કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી અથવા તો મળતી નથી? તો તાપી. નેક્સ્ટ, નીચેનામાંથી જોડીમાંથી કઈ જોડી ખોટી છે? તો કુશળ, તો કુશળતા જોડી ખોટી છે. Next, he said I shall go as soon as it is possible. તો એને ઇનડાયરેક્ટ સ્પીચમાં ફેરવવાનું છે, તો ઓપ્શન બી સાચો જવાબ છે. He said that he would go as soon as it was possible. કર્કવૃત એ ગુજરાતના કયા ભાગમાંથી પસાર થાય છે? ઉત્તર ગુજરાતમાંથી. નેક્સ્ટ, નીચેનામાંથી કઈ ધાતુ પ્રવાહી ધાતુ નથી? તો સોડિયમ. નેક્સ્ટ, નીચેનામાં એક સુવિધા વર્ડ એપ્લિકેશનમાં જોવા મળતી નથી? તો ડેટા ફિલ્ટર જે જોવા મળતી નથી. સીઆરટીનું પૂરું નામ શું છે? સીઆરટીનું પૂરું નામ કેથોડ રે ટ્યુબ. નેક્સ્ટ, કયા ગુજરાતી સાહિત્યકારને જ્ઞાનપીઠ એવોર્ડ પ્રાપ્ત થયો નથી? તો પન્નાલાલ પટેલને થયેલો છે, રાજેન્દ્ર શાહને થયેલો, ઉમાશંકર જોશીને થયેલો, નર્મદને નથી થયેલો. તો તો સાચો જવાબ આ આવશે. નીચેના નીચેની યોગ્ય વિકલ્પ પસંદ કરી સંધિ જોડો. પ્રતિ વત્તા એક, તો પ્રત્યેક. Make exclamatory sentence. They are very hard working people. તો તેનો સાચો જવાબ છે option A, how hard working people are they. Gujarat રાજ્યના મુખ્યમંત્રી તરીકે કાર્ય પર સૌથી વધુ સમય સંભાળ્યો હોય તો નરેન્દ્ર મોદી. નવલકથાકાર મુનશી દ્વારા પાટણ શહેરને ધ્યાનમાં રાખી કઈ છેલ્લી નવલકથા લખવામાં આવેલ? તો તેનો સાચો જવાબ છે પાટણની પ્રભુતા.
કયું લિંગ પરિવર્તન સાચું નથી? તો તેનો સાચો જવાબ છે option A. Next, our teacher told us that knowledge is power. Change the voice. તો તેનો સાચો જવાબ છે option R A, we were told by our teacher that knowledge is power. Nilkantharay છત્રપતિનું નામ કઈ પ્રવૃત્તિ સાથે જોડાયેલ? તો તેનો સાચો જવાબ છે અંધશાળા. નેક્સ્ટ, એસિડિક જમીનને તટસ્થ કરવા કયો પદાર્થ કયો પદાર્થ ઉમેરવામાં આવે છે? તો લાઈમ, ચૂનો. નીચેનામાંથી એક સુવિધા એક્સેલ એપ્લિકેશનમાં જોવા મળતી નથી? તો ગોલ શીક. ગુજરાતમાં કઈ યુનિવર્સિટીનો સૌપ્રથમ જાહેર વહીવટનું અધ્યાપન? આ મિત્રો પ્રશ્ન નથી, જાહેર વહીવટનો છે, તમારા કામનો નથી. બાઇનરી પદ્ધતિમાં કેટલા અંક હોય છે? તો બાઇનરી પદ્ધતિમાં બે અંક. ધારાસભ્ય દ્વારા પૂછાયેલા પ્રશ્નના ઉત્તર કોના દ્વારા? આ પણ તમારા કામનું નથી. નેક્સ્ટ, સરદાર વલ્લભભાઈ પટેલ કયા શહેરના મ્યુનિસિપાલિટીના પ્રમુખ હતા? તો તેનો સાચો જવાબ છે અમદાવાદ. Next, dash do you think we get the first prize? તો તેનો સાચો જવાબ છે વુઝ. ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રીમતી કમલા બેનીવાલ. આ મિત્રો કરંટ અફેરનો છે. ગુજરાત ભાષાના શિરમોર સમૂહ રણજીતરાવ સુવર્ણચંદ્ર સૌપ્રથમ કયા સાથે સાહિત્યકારને આપવામાં આવેલો? તો ઝવેરચંદ મેઘાણીને. નેક્સ્ટ, ખીલો થઈ જવું રૂઢિપ્રયોગનો અર્થ? તો તેનો સાચો જવાબ છે જડ થઈ જવું. Next, translate the following sentence in English. હું હજુ મૂંઝવણમાં છું કે વિજ્ઞાન વરદાન છે કે અભિશાપ? તો તેનો સાચો જવાબ છે option A, I have been in confusion at whether science is a born boon or curse. Ahmedabad શહેરમાં આવેલ સિવિલ હોસ્પિટલનું મૂળ નામ શું છે? તો તેનો સાચો જવાબ છે શેઠ હસીસિંહ હઠીસિંહ અને શેઠ પ્રેમાભાઈ સિવિલ હોસ્પિટલ. ફ્યુઝનો તાર બનાવવા માટે કયા પ્રકારની ધાતુનો ઉપયોગ થાય છે? તો લેડ અને ટીનની મિશ્ર ધાતુ. નીચેનામાંથી કયો વિકલ્પ વેબ બ્રાઉઝર દર્શાવે છે? તો ગૂગલ ક્રોમ. વિન્ડોના ટાઇટલમાં કયો બટન જોવા મળે છે? વિન્ડોઝના ટાઇટલમાં ક્લોઝ.
નેક્સ્ટ, અશ્મિઓની ઉંમરનો અંદાજ કઈ પદ્ધતિ દ્વારા મેળવાય છે? તો તેનો સાચો જવાબ છે કાર્બન ડેટિંગ. ભક્ત કવિ નરસિંહ મહેતાનું જન્મસ્થળ તળાજા. સાચી જોડણી, તો ઓપ્શન સી સાચો જવાબ છે, જિજ્ઞાસા. A bunch of banana was dash from the ceiling. તો તેનો સાચો જવાબ છે હંગ. હંગ એટલે લટકાવવું. ભારતના સર્વોચ્ચ ન્યાયાલયમાં નિમણૂક પામનાર સૌ પ્રથમ ગુજરાતીનું નામ? તો તેનો સાચો જવાબ છે હરિલાલ કાણિયા. ક્ષેપોમાંથી કર્ણકમાં રુધિરને પાછું આવતા અટકાવનાર વાલ્વ કયો છે? તો તેનો સાચો જવાબ છે દ્વિદલ વાલ્વ. ક્રાંતિવીર શ્યામજી કૃષ્ણ વર્માએ કયા દેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ શરૂ કરેલ? તો તેનો સાચો જવાબ છે ઇંગ્લેન્ડ. અધૂરો ઘડો ઘણો છલકાય કહેવતનો અર્થ શું છે? તો ઓછી આવડત હોય અને તે દેખાવ વધુ કરે. Find out the material noun. તો આમાં મટીરિયલ કયું છે? ગોલ્ડ. ગુજરાતી ગુજરાતના કયા સાહિત્યકાર રાજ્યસભાના સભ્ય હતા? તો ઉમાશંકર જોશી. ધીરા ભગતના પદો કયા નામે જાણીતા છે? કાફી. Pick out the odd word. તો કયો ઓડ વર્ડ છે? પ્યુપિલ. ગ્લોબલ વોર્મિંગ અને પર્યાવરણને લગતી બાબતો સંદર્ભે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદી લિખિત પુસ્તકનું નામ શું છે? The convenient action. પ્રકાશનો હવામાં વેગ માઇલ સેકન્ડ હોય છે, કેટલો? એક લાખ છ્યાસી હજાર. તો મિત્રો, આજે નોન ટેકનિકલના મોસ્ટ આઈએમપી પ્રશ્નો હતા, તેની ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video, જે આવનારી તમારી હેલ્પરની એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે.